Soch News, एक नई सोच के साथ।
banaskantha જિલ્લામાં પાલનપુર મથકમાં નગરપાલિકા દ્વારા સ્વચ્છતામાં બેદરકારી દેખાય છે. પાલનપુર સિટીમાં માલન દરવાજા રોડ રામપુરા જવાના રસ્તે છેલ્લા કેટલાય સમયથી વરસાદનું પાણી ભરેલું પડ્યું છે. ત્યાં રસ્તામાં ખાડા પડી ગયેલા છે અને અત્યારે ચાંદીપુરા બીમારી ચાલુ છે. જ્યારે એ વિસ્તારના આજુબાજુમાં જે લોકો રહે છે તેમને બીમારીના ઝપેટમાં આવવાની તૈયારી છે. આ મચ્છર એ વિસ્તારમાં ગંદકીમાં દેખાયા છે. લોકોના ઘરોમાં પણ આ મચ્છરની ઉત્પાદન થઈ છે. આ પાણીનો નિકાલ કરવા માટે અનેકવાર નગરપાલિકાના અધિકારીઓ સાથે વાતચીત કરતા કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. આ સાહેબને ફોન કરો, બીજા સાહેબને ફોન કરો તેવા જવાબો મળે છે. અમુક અધિકારીઓ તો ફોન પણ ઉપાડતા નથી. તાત્કાલિક આ ખાડામાં ભરેલું પાણીનો નિકાલ નહીં કરવામાં આવે અને સમરકામ કરવામાં નહીં આવે તો જ્યાં આજુબાજુમાં જે લોકો રહે છે, જો એ લોકો બીમારીના ઝપેટમાં આવે તો નગરપાલિકાના અધિકારીઓ જવાબદાર રહેશે કે કેમ? વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ થતો નથી. ડમ્પિંગ સાઇટનો રસ્તો પણ છેલ્લા 3 મહિનાથી બ્લોક છે. ત્યાં આજુબાજુ લોકો એમ કહે છે કે અહીંયા દારૂની પણ સ્મેલ આવે છે. આ ગંદકીમાંથી અને મચ્છરોનું ઉત્પાદન દિનમાં દિન વધતો જાય છે. તો શું નગરપાલિકાના અધિકારીઓ તેમની કામગીરી કરશે કે રાજીનામા આપી દેશે કે અમારાથી આ કામ નહીં થાય, તેવું ચર્ચાનો વિષય બની રહ્યો છે. અને આરોગ્ય ટીમ પણ આવે છે, પાણીમાં 4 છાંટા નાખે છે દવાના અને એના સિવાય કશું કામ કરતા નથી. તો આરોગ્ય ટીમ દ્વારા પણ આ વિસ્તારમાં ધુમાડો અને દવા છાંટવામાં આવે તો મચ્છરનું ઉત્પાદન ઓછો થાય, નહીંતર આવનારા સમયમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થશે, નગરપાલિકા અને આરોગ્ય જવાબદાર રહેશે તેવી લોકમુખે ચર્ચા છે. વિશાલભાઈ રાવલ સાથે banaskantha.